નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની જો આપણે વાત કરીએ તો વાતાવરણનું કાળચક્ર એવું તો ફર્યું છે કે જાણે અલગ અલગ વિસ્તારોની અંદર ગરમીનો પારો વધી રહ્યો છે, તો બીજી બાજુ મિત્રો વાદળછાયું વાતાવરણ પણ અમુક અંશે જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર હીટવેવની પણ આગાહી આપવામાં આવી છે. જેની અંદર આપણે મિત્રો વાત કરીએ તો કચ્છ, પોરબંદર, ભાવનગર, દીવ વગેરે વિસ્તારો તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, દમણ, દાદરા નગર હવેલી વગેરે વિસ્તારોની અંદર પણ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી આગામી પંદર દિવસની આપણે વાત કરીએ તો તાપમાનની અંદર વધારો જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ વગેરે વિસ્તારોમાં મિત્રો અમુક અંશે તાપમાનમાં વધારો પણ જોવા મળી શકે છે. અને બીજી બાજુ આપણે મિત્રો વાત કરીએ તો કચ્છના અલગ અલગ વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ તાપમાનમાં બે ત્રણ ડિગ્રી વધે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે તો મિત્રો વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલની અંદર મિત્રો નવા હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો આવો સાથ અને સહકાર આપતા રહેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.